મારા બાએ મને અજમો નેદવા મેલ્યો. એટલે આખો દાડો વળી અજમા વળી નેદે. આજ તો આવે તો બાને કહી ગયું કે અજમા ફદમા ના નેદે. અમી શેઠિયા મોણા થઈને અજમા નેદવા ના આવે વળી.
બચ્ચું.
હા.
શું કરે હેરો?
કઈ ના, આ તો અજમો નેદતો તો મેં કીધું ઘડીક નેદી આવું.
એમ તો ચમ નેતા નહીં, આમ બેઠા ચમ તમે?
તો બે હા તો ખરી, આ કામ ફામ આવે ના થાય અમે.
ચમ ના થાય એટલે?
ગામમાં શેઠિયો માણસ હું છું એકલો.
હવે કાંઈ ને નેદવું પડે, બધું કરવું પડશે હોય.
કશું નહીં નેદવા, આ વળી શું નેદે? આ 500 તો અજમો છે ખાલી, આ ડીલો એકલો છે.
તે એમને તે પૈણાવાના છે નથી કઈ એમને આ બધું.
અલ્યા બાયણા ફાયડવા નહીં લાવવા જો નાઈથી.
આથી લાવવી પડશે ને તારે તારા
પાજે રાખો પરા કાલથી, હું તમને કહી દીધો શું ચોખ્ખું કવરો.
તો ખર્ચો ને કરાવે ને પૈણું નથી ને.
પૈણે વળી કોણ ઈ મળદ માણસ ના પૈણે અમે.
ને લાવી ગયું બાયડી ગતું પાછી. આ તો રાખી લઉં ભાઈ જાય, તું ખર્ચો ના કરાવતો તો મારે તો હમ મજા મારે તો બોલાઈ ગયું.
ખર્ચો તો કરાવ, ખર્ચો તો કરવો પડે ને વળી ગામના મેણા મારે કે આવડે શેઠિયા માણસ થઈને બાય પૈણ્યા નહીં.
કશું તો કામ કરવું પડશે તો પૈણું હોય તો.
તો કામ તો ના કરાય ને વળી, એમ શેઠિયા માણસ કામ કરે? આ બાહટ બાહટ વીઘા શું એમને એમ રાખ્યા છે ખાલી આમ શોખ માટે?
શું તે આ એમને એમ નહીં પહેર્યા ઢીવટા, આ બધું જાતું રહ્યું આમાં નામ વાત કરે છે.
જતું રહ્યું આમાં એમ. તમારે તો પછી ઢુલિયા બેઠું બેઠું કેવું છે,
તમાર તી ઢોલિયામાં એમને એમ નથી બેહાતું.
ચમ નથી બેહાતું?
આ બધા મરી ગયા આમાં કામ કરી કરી પેલા.
આ તો નેદું તો લોટે જ આવવાનું નથી આવતું.
એ તો બાથરૂમ હવે થઈ જાય છે, આપણે તૈયાર કરવાનો છે.
શું બાથરૂમ થઈ જાય? આ 62 વીઘા ચાર એકલો નેદીરું,
એ તો નેટ છે, પર હવે હું શું કહું છું,
આખી જિંદગી મારી એમની એમ પૂરી થઈ ગઈ.
એ તો ભલે પૂરી થઈ ગઈ, તાર પરણવાનું હોય તો ભાજીએ ના બોલાવો, ના કે હજુ પરણવું હોય
ખર્ચો તો કરાવે છે જ ને વળી. ડોહા તું પૈસા 10 રૂપિયા વાપરવા આલે છે મને?
તો શું કરું? તો ભાજીને બોલાવવું પડે
ઈ ભાજિયા ઓલો કહેતો હતો ને શું કે, હા રમોની હીરા કહેતા ભાગ પહોંચવાનું.
રમવાની. હા તો હેડ હું ફોન કરીને બોલાવું, પછી તારે એના ભેગું કામ કરવું પડશે બરોબર, પરણવું છે તો.
અહીંયા ભેળું ચા અહીંયા કંતા હું શેઠ બની રહીને આમ છોડીશ એમ.
હા તો મારા ગોળ તારા આમ હોશિયાર થઈ ના બનવું કે આમ કરો આમ કરો તેમ કરો બધું કહેવાનું રેડ તારે એમ તો કરીશ ને.
હો પણ એ એક મિનિટ ઉભા રહો,
હા
લૂંટે જવાનું ઘણા દાડે આવ્યું.
એટલે આપણ લોટે
હવે હાલે છૂટકો છે.
એટલે મારા બેટા કપાત તો હવે ને એમ નથી, હવે આને વાંઢો રાખવો છે અને ઓલા ઝોના ભાજીયાને બોલાવું ફોન કરવા. હાલો લે રમા, હું તારો શેઠ બોલું, લે પૂળો વાળો ઝોનો શેઠ હતો ને હીરોય, ભાગ રાખવો તો આવતા રહો. આવ આવ આવતા રહો, બધું સીઝન ચાલુ જ છે તમ તાર, સારું હટાવો. હા તારા બેટા આવે તો સારું, છોકરાને તો વાંઢો રાખો એમને હાલને તો.
રમતા એટલે આજમાં તો વાઠી એવડો ઊભો છે.
હા
એ તો ડીલો છે આ રહ્યો પાછા હાથમાં. આવડું આવડું પણ વાત કરાય.
એટલે આજમાં તો આવડો આવડો છે.
ઓહો ભાજીઓ આવો આવો
અલ્યા કુબેર બા કેમ છો ભોડું?
સારું છે.
આવો ભાજી આવો. તો ધોના ભાજી મારા બેટા પણ જબર હો, મારા બેટા ફોન કરતા પેલા આયા
અલ્યા ભોડો અમે તો આવું ગોતી જ રહ્યા હોય છો.
એમ. તમે અહીંયા મિલીને તો નથી થતા ને બસમાં?
તો એનું ઈને બધું રાખીને આવતા રહ્યા ઈને.
એટલે ચા ડબલું બસમાં ચા લાગા ફોટા.
આ ચિયો હે?
ઘણે દાડે લોટે
આ ચાલ આવ્યો અમેરિકા,
આ ચિયો ખબર હશે તમારે?
જવાનું આવ્યું છે આજ તો.
એટલે છોકરો છે મારો, એટલે ફોડું તારા શેઠ તમારા છે, આ
એવું છે એમ ને?
આ ચાઇનામાંથી આવ્યો લાગે.
નાના શેઠ
ને અરે
છોકરો છે
ચકાન હકા
ભાગ્યા છે એમ.
હોય
ઓહો,
રેડી ને?
આવરા
કેમ નામ થાય યાર?
ઊભા તો થો.
હે ઉભો તો રે, કથાયરો શું તું? અલ્યા ચમ
ઈ તો ભૂલી ગયો તો.
એટલે
ઊભા તો.
એટલે આમ ના હોય, ના ભાઈ, ના હોય આમ.
તો મને કીધું તો હું પાણી લઈને હાલવા આવો તો આમ ના ચાલે આમ.
હા પણ ઊભા તો થો તમે.
મદ આપી દે.
ભાજ્યા ના ચાલે, ભાજીઓ ચેન્જ કરો.
ચમ
ગામમાં પાંચ માણસ આપણને કે છે અરે અહીંયાના ભાજિયા કે આપણે અહીંયાના ભાજિયા.
એટલે ભાઈ ક્યાં છે પણ કર્યું આમાં કન?
ક્યાં છે આમાં કણ કઈ છે?
આ ફોટો જો ઇન કરી કરીને આવી ગયા છે, લુગડા ફાટેલા છે.
એ
ઈ તો બુસર ફાટલ છે, એનું ઇન કર્યું છે લ્યા.
હા
આ તો
ખબર પડે તું આમ તો.
તો બે, હા તો બે હટા.
ખતાડ્યું છે.
બેહો તમે બેહો.
હા મત કરી હવે.
હારું
સાવા ના કરો તમે.
તો કાલથી બે જોડી મૂલી આલીશ, કહો તો ઈન ના કરે.
હા રેડી ને કરે.
એ ઓલે ભિખારીના લુગડા આપણે છે ને, ઓલે ભિખારી ગામ.
હા તારે પણ નવા નવા પડતો
હા ઈ નવા અરે ચેન્જ.
ના મારે તો હારે લાગો જોવે.
એમ. એ તો અહીં તો હાલ તારા તો પડે
લે ખસ પરું આમ
પણ
બધા હાલ જવાન.
તું.
હાલ દે, હારે લાગો હાલ તો તમે તાર.
હવે હું શું કરતો?
હવે બીજી વાત છોડો તમે, આ
શેઠ બોલ, શેઠ
હા શેઠ શેઠ હારે લાગો.
ચેતનની વાત કરો.
ભાવો શેઠ બોલ.
ઉલે પછી પાછા તમે પૂળામાં મને કઈ વધ્યું નતું રમતા.
આ ભાવ શેઠ શું? અને એમાંથી હળ લાયા હતા પાછા બધા પૂળા તો.
એ તો તમારા કામ એવા હતા.
તો પછી
હાલને ફેર થોડું સારું કામ કરતો તો સારું મળશે તમને. શું કહું?
કામ કરી કરીને તો હાલ્યા હતા, પણ આખલા ખાઈ ગયા હતા. અમે શું કરો પછી એનું?
એ તો આંખ લઈને તો હોર હવે મારે ના રાખવાની.
તમે 10 પૂળા નોખા કાઢ્યા હતા આખલાના કાઢલ.
ઓય
એટલે ભાવા હોર હવે છે ને રાખવાની, હવે આઈને રાખવાની કે આપણે
તું પાણી લોટો ભરતો એજ મારો ભાગ્યો હે.
હાલ નથી આવી તો કેમ હું શેઠ છું.
એનો અમે ગતું માનવાના નહીં પાછા.
એમને ચાલે પાછો
એ તો થોડું થોડું માનજો, થોડું થોડું મારું મન રે ને બે નું માન.
ક્ષેત્રમાં ફેંચી નાખશે પાછો.
એટલે મારો છોકરો એટલે પણ મારી થોડુંક આબરૂ હોવી પડે કે નહીં એમ.
ના ના, તમારી તો આબરૂ ક્યાં કાઢો અમે?
તમારે તો ભલા માણા ઓલી
એ તું
હા ના
ઓનાળું પાઈ તો કાઢી તે આબરૂ.
એ તારું નામ શું હે?
અને કહેજો ના.
એ
રમ તો તમે કહેતા ને ફોન
હો હો રમતો રમતો આરે અને આ રમો
તો આને કહેજો આપણું બાથરૂમ કાલથી સાફ કરી નાખે. રેડી
આ તું ક્યાં ક્યાં કરશે પણ ક્યાં ક્યાં માર નથી કરાવ.
હા કરશો બરો કરશો.
એમ ને આનો પગાર 8,000 રૂપિયા મહિને પગાર, ને આનો પગાર 16,000 રૂપિયા ખાલી નેદવાનો છે.
હવે હું શું કાઢતો હવે? હા એ બધો હાલ છે
રેડી? ભાગ ભાગ કશું નહીં.
રેડી. એ બધું મારે હારવાનું છે તારે કાંઈ નથી. હવે હું શું કહું, ભાગે રાખવો છે પગાર ઉપર રહેવું છે કહો તમારે?
ભાગમાં સારું રહેશે.
તમે ઊભા રહો, ઊભા રહો, હું વાત કરું.
ભાગમાં સારું રે, પણ પગારમાં શું કાઢવાનું?
તમે ઘડીક ચૂપ રહો.
આ છોકરો કેમ કરો
વાંઢો છે કે પૈણાવલ છે?
મોઢો
તો વાંઢા ગેંગમાં તો કાઢો બારી ના મજા આવે ને. રોટલા કોણ ઘડિયાળ છે આપણે બે ને?
અને તમે
બાયડી છે?
બાડી ક્યાં છે?
તો બાયડી તો ઈ અમારે તો પૈણાવલ જ છે ને તારે.
અને તમે પરિણામ
અમે તો
તો ભાઈ આપણે ચાર જણા વાંઢા વાંઢા.
હા તે ઘડીયો પરા.
પણ
આપણે ચારે વાંઢા વાંઢા.
તો બસ,
એટલે વાંઢા ક્યાં કે એ તો ડોશી મરી ગઈ છે, બાકી તો હતી ડોશી તો.
તો
તો પછી તમે રંડીલા કહેવાય.
જ્યાં છોકરા જોધી હે મારા બેટા.
અમારે ભાજ્યું છે પાછું કે ભાજિયાના ઓકાતમાં રહીને વાત કરે.
એટલે ભાઈ ઊભા થાય પરો. એટલે આ ફૂલ થઈ ગયા હવે
હવે
અરે ભાઈ, આચે માં વળ
ને કે.
રમાજી તમે આમ
હેર્યો
એટલે એ તો
આવો, છોકરો બહુ રિહાળ છે એટલે તમે બધું આવું.
તો પણ આપણે ચારે એક જેવા ના કહેવાય તો.
છોકરા એક જેવા સાઈ બરોબર, પણ એ છોકરાને થોડું ખબર ના પડે ને હજી એમ.
ને મારું નામ શું લેવાનું તને ખબર હે?
હા, શું ભાવ ભાવ ગાડું તો?
શું લેવાનું? શું છે મારું નામ? કોણ ઈને કહેવાનું, ભાવો ભા કહેવાનું. તો અમારા ભાજિયા છે ને હારા ને તા
ઓ, તમારી તો પણ ડિમાન્ડ ઘણી છે કુબેરબા.
એટલે પણ હવે છોકરો કેમ કરતો તાર બીજું શું કરે તાર કહો.
કે ભાવો ભા.
પણ અત્યારથી છોકરાને મત આલી ગયો. છોકરો તો હજી વાંઢો રખડેલો છે, ધૂળ દીવો.
ઉવે પાછો વેચશે બરો બધું પાછો આર્યો.
હમણે બેઠા હશો બધું વેચીને હમણે.
પણ આ તેમ જ તમને લાયા છે, પાણવાનો છે તેમ અહીંયાથી.
ને આ માળા રહી ને આ માળા કાલથી આમ ખેતરમાં પહેરી ના આવતો, ચમ કે કોકે ઓલી મંત્રાલય અમન મંત્રી લાખ હતે.
ના વાત બરોબર, છોકરો કઈ રેડી છે.
પણ આ મેલવું પડશે ને મારું કયો હજી છોકરાના હાથમાં મત આલશો અત્યારથી ને.
ને હું શું
આ હમણે
હવે એ બધી વાત હાસી છે તમારી.
કહું, તમારે અહીંયાનું કીધું ને કરવાનું, મારું કીધું કે આ ક્ષેત્રમાં સંપલ પહેરી ના જતા પનોતી પાછી તમે ચાય રખડીને આવ્યા હોય,
એટલે ઠેકુડા એમને એમ સર શી વાત કરે આ તો.
એટલે એ તો પણ અંદર આથી ઘરથી કાઢીને જવાનું, અહીંયા પહેરવાના, પણ એ ક્યાં
એ ઢેકુડે એમને એમ જવાનું હોય.
અને આજકો જુઓ ઉપાડ જોશે અમારે 50,000 રૂપિયા,
જોવાનું?
હા,
કારણ કે સંપલ મારે તૂટી ગયા.
આ તો મારે બૂટ ફાટી ગયો છે.
લ્યો
સંપલ 10 રૂપિયાના આવશે, રેડી? 10 રૂપિયા મળશે.
ઈ તો
તો આમાં અમારે શું છે? આ જો તો 10 રૂપિયા વાપરવા નહીં હાલતા ને 50,000 તમને ઉપાડ હાલે.
પણ ઉપર તો હાલો પડે, આખી 45 વીઘા જમીન વાવા હરા ને
એટલે તો તમારે સાંભળો,
એ પૈસા મારા કન્ને માગવાના, પૈસા
કેટલા સુધી છે મારી
હા એ તો બરોબર, પણ હવે
અહીંયા કન માગવાના.
ત્યાં તો સારું, આમ હમણાં આઈડા થાઈડા ઊભા છે.
તો તમારે ભાગ બધું કમ્પ્લીટ હશે તો તમારે ભાગ ઉપર રહેવું છે ને,
ઓ ભાગ ઉપર જ ને તો વળી
હોય તો
તો પાંચમો ભાગ મળશે, રેડી તમે?
પાંચમાં ભાગાલ છે.
એ પાંચમા ભાગમાં તો અમારી અહીંયા હગવા જઈ છેતર આલેરા છે, એમાં ના હોય ને.
પોસમાં તો બસ કે લઈ દો કે એમને એમ લઈ દો કે.
તો અહીંયા તો પણ અહીંયા અઘવું તો ના, શું લે અઘવા આયા તમે,
હા,
પણ આ તો તમારો ફોન આવ્યો ને કદર કરી અમે કીધું લાવ ઓલા ભાજ્યા કર કે ઝોના તો એ
વાત ચેવી કરો છો.
ઓય, આ કુબેરભાઈ ઓલે
ઝોના.
ભાજિયા
પછી પાંચ પૂરા ઓછા
એટલે
આમાં કરતા
આલ્યા હતા, પણ મેં કીધું તોય જાય વળી. આ
એટલે
ભાજિયાને શેઠિયા કે,
તમારો માન રાખવું ગોડું.
મેં કીધું કુબેરજી કે જઈ આવો તો કીધું કાંઈક સારું મળે ઘરના ઘરના શું
હા હેડ
કુબીરજી ને
કેવું.
હેડ,
કુબીર બા કે.
એટલે કુબેર બા
હું હેડ 4.5 હાલ છે, રેડી? 4.5માં
4.5 કઈ નહીં.
4.5 ના પૂરો હવે.
તો.